શિક્ષણ વિભાગ અને આદિજાતિ વિભાગ દ્વારા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ચાલુ વર્ષમાં આવેલી મેનેજમેન્ટ કોટાની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી છે અને એલએલબીના વિદ્યાર્થીઓના એડમિશનનો ગ્રાન્ટ ઇન એઇડ કોલેજમાં બંધ કરાવવામાં આવ્યા છે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો મનોજ મહેન્દ્રભાઈ અખિલ ભારતીય સુરત મહાનગર ની અંદર એસટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ લોકોની જે શિક્ષાવૃત્તિ ચાલુ વર્ષે જે રદ કરવામાં આવી છે એટલે કે શિક્ષાવૃત્તિ તો બધાની ચાલુ જ છે પણ જે વિદ્યાર્થીઓએ વેકેન્ટ કોટામાં એડમિશન લીધું હતું અને વેકેન્ટ કોટાને એડમિશન કોટામાં આવરી લેવામાં સરકાર દ્વારા જે આવ્યું છે એના માટે વિરોધ કરી રહ્યા હતા આજે અને યજ્ઞ પણ કરવામાં આવ્યો છે એનાથી સદબુદ્ધિ આવે અને જે પણ અધિકારીઓ છે એ લોકોને ધ્યાનમાં આવે કે જે એસટી સમાજના જે વિદ્યાર્થીઓ છે એ લોકો બહુ મુશ્કેલથી પોતાનું ગુજરાન ચલાવતા હોય અને જ્યારે એ લોકોના એડમિશન થઈ ગયા હોય અને પછી ધ્યાનમાં આવે કે એને જે નર્સિંગની ફીસ છે મેનેજમેન્ટની ફીસ છે એ સિત્તેર હજાર લાખ રૂપિયા પોતે ભરવાની છે અને શિક્ષાવૃત્તિ નથી મળવાની તો એ લોકો પાછા એડમિશન લઈ લીધા છે એટલે પાછું આ જે શિક્ષાવૃત્તિ છે એ આ ચાલુ વર્ષમાં ચાલુ રાખવામાં આવે

જોડાયા હતા અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ની માંગ છે કે જ્યાર સુધી આ બંને પ્રશ્નો નું નિવારણ નહીં આવે જ્યાર સુધી વિદ્યાર્થીઓ ને જે અહિત થાય છે એનો હિત કરવામાં નહીં આવે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જ આંદોલન કરતું રહેશે